નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય દ્વારા ડભોઈ તાલુકાની અમરેશ્વર પ્રાથમિક શાળા ખાતે કુલ બાર પ્રાથમિક શાળાઓના છેતાલીસ ઓરડાઓનું ધારાસભ્ય શૈલેષભાઈના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કુલ આશરે નવ કરોડ અને વીસ લાખ જેટલી રકમની સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય દ્વારા ટેન્ડર પ્રક્રિયાથી બનાવવાનો ટેન્ડર પ્રક્રિયા થયેલ હોય તે તમામ ઓરડાઓનું ખાતમુહૂર્ત અમરેશ્વર પ્રાથમિક શાળા ખાતેથી ધારાસભ્ય ડભોઈ શૈલેષભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું. જેમાં અમરેશ્વર પ્રાથમિક શાળામાં ત્રણ ઓરડા અને એક મધ્યાહન ભોજન રૂમ તથા કમ્પાઉન્ડ વોલ મંજૂર થયેલ છે અને સરકારશ્રીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એસઓઈ હેઠળ શાળા મંજૂર થયેલ હોય તે મુજબ અમરેશ્વર પ્રાથમિક શાળાનું બાંધકામ થશે. સદર તાલુકાના કાર્યક્રમમાં ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત સદસ્ય, ડભોઈ ભાજપ પ્રમુખ, ડભોઈ ભાજપના બે મહામંત્રીઓ, તલાટી, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ જિલ્લા અને તાલુકાની ટીમ, એસએમસી બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. છેવાડાના ગામમાં બાળકોને શિક્ષણનો લાભ મળે અને કોઈ પણ બાળક શિક્ષણ વિહોણું ના રહી જાય તે હેતુથી ગુજરાત સરકાર દરેક ગામડે ગામડે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે પ્રાથમિક શાળાઓના ઓરડા મંજૂર કરે છે અને તેનો લાભ ગુજરાત રાજ્યના છેવાડાના ગામડાના બાળકોને મળી રહે છે તેવું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું. ઉપરાંત અમરેશ્વર પ્રાથમિક શાળામાં ત્રણ રૂમ જૂના જર્જરિત હાલતમાં હોય ગ્રામજનો અને ગ્રામલોકો દ્વારા રજૂઆત થતાં ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ વકીલ દ્વારા બીજા પણ ત્રણ ઓરડા તાત્કાલિક ધોરણે મંજૂર કરીને આની સાથે સાથે મંજૂર કરાવવાની પણ ખાતરી આપતા અમરેશ્વર ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. અમરેશ્વર પ્રાથમિક શાળાના આચાર્ય યોગેન્દ્ર પટેલ દ્વારા ખાતમુહૂર્તમાં પધારેલ તમામ મહાનુભાવોની આભાર વિધિ કરી પ્રોગ્રામની પૂર્ણાહુતિ જાહેર કરી હતી. Navpravah Gujarat News, Hina Pandya.
એનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આજે બાર જેટલી શાળાઓનો ઓરડાઓનું આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એમાં છેતાલીસ ઓરડા બનાવવામાં આવશે અને નવ કરોડ સોળ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. આજે અહીંયા અમરેશ્વર જે ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ કહેવાય ત્યાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને અહીંયાથી જ આ તમામ ગામો બાર બાર એટલે કે પલાસવાડા, કરનેટ, અમરેશ્વર, સિંધિયાપુરા, ભિલોડિયા, ઢાલનગર, સુંદરકુવા, કુમાર ડભોઈ, સિદ્ધપુર, ભાલોદરા, પારાગામ અને સોમપુરા, આમ કરીને બાર ગામોમાં છેતાલીસ ઓરડાઓ આજે મંજૂર કરવામાં આવે છે. એનું ભૂમિપૂજન અહીંયાથી કરવામાં આવે છે અને હવે આવતીકાલથી આ તમામ ઠેકાણે કામગીરી શરૂ થશે. ટોટલ નવ કરોડ સોળ લાખ રૂપિયા આના માટે ફાળવવામાં આવ્યા છે અને અહીંયા આગળના લોકોની હજુ બે વધારાના ઓરડાઓની જે માંગ છે એ પણ આ ચાલુ કામમાં જ મંજૂર કરીને એને પણ ચાલુ કરવામાં આવશે. એટલે લગભગ નવ કરોડ પચીસ લાખ જેટલો ખર્ચો આ શિક્ષણ પાછળ પાછળ થશે. અને આની પાછળનો ભાવાર્થ કોઈ પણ શિક્ષણ વગર કે શિક્ષણ વંચિત ના રહે એ ભાજપનું લક્ષ્ય છે. નાના નાના ગામમાં નાનામાં નાનો માણસ પણ શિક્ષણ મેળવી શકે એના માટે દરેક ગામમાં પ્રાથમિક શાળા અને હવે સારામાં સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની શાળા બનાવવાનું આયોજન કરવામાં આવે છે. એના ભાગરૂપ આજે આ છેતાલીસ ઓરડાઓનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. હું આ તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આ ગામોમાંથી વિદ્યાર્થીઓ આગળ જઈને ડભોઈ દર્ભાવતી તાલુકાનું નામ રોશન કરે એવી અપેક્ષા રાખું છું.
લીધી છે તેમાં કમ્પાઉન્ડ બ્લોક, મધ્યાહન ભોજનનો બધો સમાવેશ અંદર કરી દેવામાં આવ્યો છે. એસઓએની અંદર જેટલા પણ ક્લાસની જરૂર હોય એટલા થશે અને બે ક્લાસની જરૂર છે, શૈલેષભાઈ સાહેબે ખાતરી આપી છે, એ પણ પૂરા થઈ જશે.